નમસ્કાર અને આ તાલીમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બધા ભેગા થયા છીએ એ સમજવા કે પેરાલીગલ વોલન્ટિયર એટલે કે PLV તરીકે આપણી ભૂમિકા ખરેખર શું છે. આપણે એ જાણવાના છીએ કે આપણે કેવી રીતે સાથે મળીને સમાજ અને આપણી ન્યાય પ્રણાલી વચ્ચે એક મજબૂત પુલ, એક સેતુ બની શકીએ છીએ.
તો ચાલો શરૂઆત એકદમ મૂળભૂત સવાલથી કરીએ. આ પેરાલીગલ વોલન્ટિયરની જરૂરત શું છે? કેમ ઊભી થઈ આ વ્યવસ્થા? આ સમજવા માટે આપણે એ જોવું પડશે કે આપણી ન્યાય પ્રણાલી સામે સૌથી મોટો પડકાર કયો છે.
જરા વિચારો, શું ક્યારે મનમાં એવો સવાલ થયો છે કે આપણા આટલા મોટા દેશમાં કોઈ એકદમ સામાન્ય માણસને ન્યાય કેવી રીતે મળતો હશે? એવા અંતરિયાળ ગામડામાં જ્યાં કદાચ વકીલો નથી પહોંચી શકતા, ત્યાં કોઈને તકલીફ પડે તો એ શું કરતો હશે? આ એક સવાલ જ આપણા કામનું મહત્વ કેટલું મોટું છે એ બતાવી દે છે.
જુઓ, આપણા દેશની વસ્તી 120 કરોડ કરતાં પણ વધારે છે. હવે જરા કલ્પના કરો કે આ વસ્તી એક વિશાળ મહાસાગર જેવી છે અને આપણું ન્યાયતંત્ર એમાં તરતી એક નાનકડી હોડી જેવું. હવે તમે જ કહો, શું એ નાની હોડી માટે આખા મહાસાગરના દરેક ખૂણે પહોંચવું શક્ય છે? લગભગ અશક્ય છે, ખરું ને? બસ, આ જ તો આપણા ન્યાયતંત્ર સામેનો સૌથી મોટો પડકાર છે.
અને આ પડકારને કારણે ખાસ કરીને જે લોકો સમાજના છેવાડે છે, એમના માટે ન્યાય મેળવવાનો રસ્તો જાણે ત્રણ મોટી ઊંચી દિવાલોથી બંધ થઈ જાય છે. અને એમાંની પહેલી દિવાલ છે અજ્ઞાનતાની. ઘણા લોકોને તો એ પણ નથી ખબર હોતી કે એમના પોતાના મૂળભૂત અધિકારો શું છે. પછી આવે છે બીજી દિવાલ, અને એ છે આપણી સિસ્ટમની જટિલતા. જેમ અહીં લખ્યું છે, આપણી કાનૂની પ્રક્રિયાઓ એટલી બધી ગૂંચવણભરી છે ને કે સામાન્ય માણસ તો એ જોઈને ડરી જાય છે. એમને લાગે છે કે આ આપણા કામની વાત નથી અને એ મદદ માંગવાથી જ દૂર ભાગે છે. અને પછી આવે છે ત્રીજી અને કદાચ સૌથી દુઃખદ દિવાલ, એકલતાની. એટલે કે એમની આસપાસ, એમના સમાજમાં કોઈ એવું નથી જે એમનો હાથ પકડીને કહી શકે કે ચિંતા ન કરો, હું છું, ચાલો હું તમને સાચો રસ્તો બતાવું.
તો હવે મોટો સવાલ એ છે કે આ દિવાલોને તોડશે કોણ? લોકો અને ન્યાય વચ્ચેની આ મોટી ખાઈને પૂરશે કોણ? અને એનો જવાબ છે તમે, આપણે, પેરાલીગલ વોલન્ટિયર.
તો ચાલો હવે આપણે ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ ભૂમિકા શું છે, કેવી રીતે એક PLV આખી પરિસ્થિતિને બદલી શકે છે અને આપણી સાચી ઓળખ શું છે.
તો પેરાલીગલ વોલન્ટિયર એટલે ખરેખર શું? આપણે કોણ છીએ? સરળ શબ્દોમાં કહીએ તો આપણે એક સેતુ છીએ, એક પુલ, જે એવા જરૂરિયાતમંદ લોકોને આપણી કાનૂની સંસ્થાઓ સાથે જોડે છે જેમને મદદની સખત જરૂર છે, પણ ક્યાં જવું, કોને મળવું એની કોઈ ખબર નથી. એટલે જ આપણને કાનૂની સહાયની કરોડરજ્જુ કહેવાય છે. આપણું કામ જાણે કે કાનૂની ફર્સ્ટ એડ આપવા જેવું છે.
હવે એક વાત મગજમાં એકદમ સ્પષ્ટ કરી લેજો. આ ખૂબ જ મહત્વનું છે. આપણે વકીલ નથી. વકીલ એક કાયદાની ડિગ્રી ધરાવતો પ્રોફેશનલ છે, જે કોર્ટમાં કેસ લડે છે, દલીલો કરે છે. જ્યારે આપણે તાલીમ પામેલા સ્વયંસેવકો છીએ, જેનું કામ લોકોને સાચો રસ્તો બતાવવાનું છે. આપણે ક્યારે ભૂલથી પણ કોઈને કાનૂની સલાહ આપી શકતા નથી. આ વાત ગાંઠ બાંધી લેજો. આપણી મર્યાદા શું છે એ જાણવું એ જ આપણી સૌથી મોટી તાકાત છે. સારું, તો હવે આપણી ઓળખ અને આપણી મર્યાદા બંને સ્પષ્ટ છે. તો હવે એ જોઈએ કે આપણું મુખ્ય મિશન શું છે? એવી કઈ જવાબદારીઓ છે જે આપણા કામનો પાયો બનશે?
આપણા આખા કામનો સાર બસ આ એક વાક્યમાં સમાઈ જાય છે. આપણું કામ લોકોને સિસ્ટમ સાથે જોડવાનું છે. બસ, આટલું જ. આપણે જે કંઈ પણ કરીશું એનો અંતિમ ઉદ્દેશ્ય આ જ હશે. જ્યારે પણ મનમાં મૂંઝવણ થાય કે હવે મારે શું કરવું, ત્યારે બસ આ વાક્ય યાદ કરી લેવાનું.
અને આ મોટા મિશનને પૂરું કરવા માટે આપણે ચાર સરળ પગલાં પર કામ કરવાનું છે. પહેલું, લોકોને એમના અધિકારો વિશે શિક્ષિત કરો, એમને શીખવો. બીજું, એમને સાચો રસ્તો બતાવો, માર્ગદર્શન આપો. ત્રીજું, જો ક્યાંય અન્યાય થતો દેખાય તો એની સામે અવાજ ઉઠાવો, અધિકારીઓનું ધ્યાન દોરો. અને ચોથું, જાગૃતિ ફેલાવવાના જે કાર્યક્રમો થાય એમાં પૂરેપૂરી મદદ કરો. આ ચાર પગલાં સમજી લો કે આપણા રોજના કામ માટે એક ગાઈડબુક જેવા છે.
ઓકે, તો આપણે સિદ્ધાંતો અને નિયમો તો સમજી લીધા, પણ આ બધી વાતો વાસ્તવિક જીવનમાં કેવી રીતે કામ કરશે? ચાલો હવે અમુક ઉદાહરણો જોઈએ, જેથી ખ્યાલ આવે કે અલગ અલગ પરિસ્થિતિઓમાં આપણે આપણી કુશળતાનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ. ચાલો પહેલી પરિસ્થિતિ જોઈએ. કલ્પના કરો એ વ્યક્તિની જે ભયંકર શોષણનો ભોગ બની હોય. એ વ્યક્તિ કેટલી ડરી ગયેલી હશે, એનો આખી સિસ્ટમ પરથી વિશ્વાસ ઉઠી ગયો હશે. અહીં આપણું કામ ફક્ત કાયદાકીય મદદ કરવાનું નથી, પણ એથી ઘણું વધારે એમને હિંમત અને સહારો આપવાનું છે.
તો આવી સ્થિતિમાં આપણે શું કરી શકીએ? જુઓ, આપણે એમને ખાલી રસ્તો નથી બતાવતા, આપણે એમની સાથે ચાલીએ છીએ. આપણે એમની સાથે પોલીસ સ્ટેશન જઈને એફઆઈઆર નોંધાવવામાં મદદ કરી શકીએ, સરકાર તરફથી મળતા વળતર માટેના ફોર્મ ભરવામાં મદદ કરી શકીએ અને સૌથી અગત્યનું, એમને યોગ્ય મેડિકલ સારવાર મળી રહી છે કે નહીં એની ખાતરી કરીએ. ટૂંકમાં, આપણે એ મુશ્કેલ સમયમાં એમનો હાથ પકડીને એમની સાથે ઊભા રહીએ છીએ.
હવે એક બીજી એકદમ અલગ પરિસ્થિતિ જોઈએ. આપણા સમાજના વડીલો. ઘણીવાર એવું બને છે કે એમની અવગણના થતી હોય, એમને એકલતા લાગતી હોય, ક્યારેક સંકોચને કારણે તો ક્યારેક જાણકારીના અભાવે તેઓ કોઈની પાસે મદદ પણ નથી માગી શકતા. આવી પરિસ્થિતિમાં આપણો અભિગમ ખૂબ જ સંવેદનશીલ અને ધીરજવાળો હોવો જોઈએ.
તો અહીં આપણે શું કરી શકીએ? આપણે એમને શાંતિથી બેસાડીને એમના ભરણપોષણના અધિકારો વિશે સમજાવી શકીએ. વડીલો માટેની જે સરકારી યોજનાઓ છે એનો લાભ કેવી રીતે લેવો એમાં મદદ કરી શકીએ. જો જરૂર લાગે તો પરિવારના બીજા સભ્યો સાથે વાત કરીને મધ્યસ્થી પણ કરી શકીએ. અને સૌથી જરૂરી, ધીરજપૂર્વક એમની વાત સાંભળવી. ક્યારેક એટલું પણ પૂરતું હોય છે.
અને હવે ત્રીજું ઉદાહરણ. વિચારો કે કોઈ કુદરતી આફત આવી, જેમ કે પૂર કે ભૂકંપ. ચારે બાજુ અંધાધૂંધી છે, લોકો ગભરાયેલા છે, એમનું બધું જ છીનવાઈ ગયું છે. આવી સ્થિતિમાં એક PLV તરીકે આપણે ત્યાં શાંતિ અને વ્યવસ્થા લાવવાનું કામ કરી શકીએ છીએ.
તો આવી અંધાધૂંધીમાં આપણે શું કરી શકીએ? આપણે વ્યવસ્થા લાવવામાં મદદ કરી શકીએ. જેમ કે લોકોના જરૂરી દસ્તાવેજો પાણીમાં તણાઈ ગયા હોય તો એ ફરીથી કઢાવવામાં મદદ કરી શકીએ, વીમાના દાવાઓ કરવામાં મદદ કરી શકીએ. ટૂંકમાં, આપણે પીડિતો અને સરકારી સહાય વચ્ચે એક પુલ બનીને એ ખાતરી કરી શકીએ કે સાચી મદદ સાચા અને સૌથી વધુ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે.
સારું, તો આપણે આપણી ભૂમિકા સમજી, આપણું મિશન સમજ્યું અને અલગ અલગ પરિસ્થિતિઓમાં શું કરવું એ પણ જોયું. પણ હવે આવે છે આ તાલીમનો સૌથી સૌથી અગત્યનો ભાગ. આપણું જ્ઞાન, આપણી આવડત, આ બધું ત્યારે જ કામ લાગશે જ્યારે આપણા પાયામાં નૈતિક સિદ્ધાંતો હશે. આ નિયમો જ આપણું નૈતિક હોકાયંત્ર છે, જે આપણને સાચી દિશામાં રાખશે.
આપણા કામમાં સફળ થવા માટે આપણે અમુક ગુણો સતત કેળવવા પડશે. પહેલું છે નમ્રતા. નમ્રતા હશે તો જ આપણે લોકો સાથે જોડાઈ શકીશું. બીજું છે પ્રામાણિકતા. એનાથી જ લોકો આપણા પર વિશ્વાસ કરશે. ત્રીજું છે સહાનુભૂતિ, જેથી આપણે એમની સમસ્યાને ફક્ત સાંભળીએ નહીં પણ સમજી શકીએ. અને ચોથું, આપણા માર્ગદર્શક સાથે સતત સંપર્કમાં રહેવું, જેથી આપણે ક્યારે રસ્તો ન ભટકીએ.
અને છેલ્લે આ સુવર્ણ નિયમો, જેનું પાલન કરવું જ પડશે. પહેલું અને સૌથી અગત્યનું, ફરી કહું છું, આપણે વકીલ નથી. બીજું, આપણું વર્તન હંમેશા શાંત અને મદદરૂપ હોવું જોઈએ, ભલે સામેવાળી વ્યક્તિ ગમે તેટલી ગુસ્સામાં હોય. ત્રીજું, ક્યારે કોઈ ખોટા રસ્તા, કોઈ અયોગ્ય પદ્ધતિઓ અપનાવવાની નથી. અને ચોથું, હંમેશા યાદ રાખવું કે આ એક નિસ્વાર્થ સેવા છે. આપણે આ કામ પૈસા માટે નથી કરતા, પણ ન્યાય માટે કરીએ છીએ.
તો અંતમાં હું બસ એક સવાલ સાથે તમને બધાને છોડીશ. આપણી બધી જ તાલીમ, આપણું બધું જ્ઞાન, એ બધું નકામું છે જો આપણો ઈરાદો સાચો ન હોય. તો પોતાને પૂછો, શું આપણે નમ્રતાથી, પ્રામાણિકતાથી અને કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર લોકોની સેવા કરવા માટે ખરેખર તૈયાર છીએ? કારણ કે આ ગુણો જ એક સાચા પેરાલીગલ વોલેન્ટિયરની અસલી ઓળખ છે. આજથી આપણું સાચું મિશન શરૂ થાય છે.